પાટણ નગરપાલિકા તંત્ર શહેરીજનોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં સરેઆમ નિષ્ફળ નીવડતી હોય તેવી પ્રતીતિ શહેરીજનો કરી રહ્યા છે. પાટણ શહેરના ગાયત્રી મંદિર વિસ્તારમાં આવેલા લાલભાઈ પાર્ક સોસાયટીના વિભાગ બે માં રહેતા રહીશો છેલ્લા કેટલાય સમયથી દૂષિત પાણીના પ્રશ્નને લઈને પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. તો સમસ્યાના નિરાકરણ માટે રહીશો દ્વારા કલેક્ટર, પ્રાંત અને આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત પણ કરાઈ છે અને રોગચાળો ફેલાય તે પહેલા આ દૂષિત પાણીની સમસ્યા દૂર કરવા રજૂઆત કરાઈ હોવા છતાં તંત્રના અધિકારીઓ દ્વારા પણ આજ દિન સુધી આ સમસ્યા મામલે દુર્લક્ષ સેવાતા સોમવારે વિસ્તારની મહિલાઓ સહિતના રહીશોએ પાલિકા ખાતે સત્તાધીશોને રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. પાલિકા ખાતે પાલિકા પ્રમુખ કે ઉપપ્રમુખ હાજર ન હોય રહીશોએ પાલિકા વિરોધ સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ વ્યક્ત કરી પાલિકા કેમ્પસમાં જ ધામા નાખતા પાલિકાનું વાતાવરણ ગરમાયું હતું. તો રહીશોએ જ્યાં સુધી પાલિકાના જવાબદાર અધિકારીઓ કે પાલિકા પ્રમુખો તેઓની સમસ્યાનું નિરાકરણ લાવવા નક્કર કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી પાલિકા ખાતેથી ટસથી મસ થયા વિના ધામા નાખવાની ચીમકી ઉચ્ચારી પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે શહેરના લાલભાઈ પાર્કે વિભાગ બે ના રહીશો પાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરતા રહીશો દ્વારા વાટાઘાટો કરી જ્યાં સુધી પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી પાણી ટેન્કર મારફતે પૂરું પાડવામાં આવશે તેવી બાહેધરી ચીફ ઓફિસરે રહીશોને આપી હતી. તો આરોગ્ય વિભાગને જાણ કરી હતી કે ચીફ ઓફિસર તાત્કાલિક પાલિકા કર્મચારીઓ સાફ સફાઈ માટે સૂચના આપતા રહીશોનો આક્રોશ શાંત બન્યો હતો.
લાલભાઈ પાર્ક બેમાંથી અમે આવ્યા છીએ. લાલભાઈ પાર્કમાં એક મહિનાથી બહુ જ દૂષિત, જેમ કે ગટરનું પાણી બહુ જ વાસ મારે છે. ચોખ્ખું તો મીન્સ અલગ વાત છે, આરોનું પાણીમાંથી પણ એકદમ વાસ આવે છે. અમારા છોકરાઓ ઘરે ઘરે બીમાર છે, આની કોણ જવાબદારી લેશે? અમે અરજી કરી, બધું જ કરી ચૂક્યા, એ વાતને આજ સાત દિવસ થયા પણ કોઈ અમારી સાથ સંભાળ લેતું નથી. આનો કંઈક નિકાલ લાવો. નગરપાલિકામાં અમે અરજી કરી કરીને થાક્યા છીએ. હવે અમારા છોકરા બીમાર થઈ જશે તો એની જવાબદારી કોણ લેશે?